નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઓડ નર્સિંગ કોલેજને ઓડના કુંદનબેન હરીશભાઈ પટેલ તથા એનઆરઆઈ દંપતી બિપિનભાઈ અને હસુબેન અમીન દ્વારા પુસ્તકોનું દાન. આણંદ જિલ્લામાં એનઆરઆઈ નાગરિકો પોતાના વતન પ્રત્યે ખાસ આદરભાવ રાખે છે તથા ઓડના પણ દાનવીરોનો ગામના શૈક્ષણિક અને પ્રાથમિક સુવિધાઓ સહિતના વિકાસમાં તેઓ મહત્વનો અને નોંધપાત્ર ફાળો આપી રહ્યા છે. ઓડ નર્સિંગ કોલેજે બંને દાતાઓએ પુસ્તકો માટે બહુ મોટી રકમનું દાન કરવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓને ઉપયોગી અને માર્ગદર્શક બની શકે તેવા પુસ્તકો સ્વર્ગસ્થ હરીશભાઈ વલ્લભભાઈ પટેલના સ્મરણાર્થે કુંદનબેન હરીશભાઈ પટેલ પરિવાર તરફથી એક લાખ રૂપિયા તથા હસુબેન બિપિનભાઈ અમીન દંપતી દ્વારા બે લાખ પંદર હજાર રૂપિયા દાન કરવામાં આવતા કોલેજ દ્વારા તેઓના સન્માનમાં એક સમારોહનું આયોજન કરાયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ ઉમરેઠ તાલુકાના ઓડની શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટી સંચાલિત સ્વ રતિભાઈ પ્રભુદાસ પટેલ નર્સિંગ કોલેજ ખાતે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. કોલેજની લાઇબ્રેરીમાં બંને દાતાઓએ મોટી રકમના પુસ્તકોનું દાન કર્યું છે, જેથી શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટીના મંત્રી હિતેશભાઈ પટેલે મુખ્ય મહેમાન કુંદનબેન હરીશભાઈ પટેલ, કલ્પેશભાઈ હરીશભાઈ પટેલ, પારુલબેન કલ્પેશભાઈ પટેલ તથા હસુબેન અમીનભાઈ અને બિપિનભાઈ અમીનનું સાલ ઓઢાડી બહુમાન કરી તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં મુખ્ય મહેમાન દાતાઓ શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટીના મંત્રી હિતેશ પ- પટેલ, ગિરીશભાઈ પટેલ, એજ્યુકેશન કેમ્પ સોસાયટીના સંચાલક ડોક્ટર જયેશભાઈ સાનિયા સાહેબ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ધ્રુતિબેન સાધુ સહિત શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિલીપભાઈ એસ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આણંદ.